સુરત શહેરમાં ખાડીપુરની સમસ્યા નિવારવાની કામગીરીનો પ્રારંભ સુરત પાલિકા તંત્ર આખરે કામે લાગ્યું. એકસો દસ મીટર પહોળી ખાડી અલથાણમાં અચાનક જ પચાસથી સાઠ મીટરની થઈ ગઈ. અલથાણથી ખાડી પાણીનો નિકાલ નહીં થતાં સમગ્ર ખાડી વિસ્તારની આસપાસ ખાડીપુરની સમસ્યાનો એક કારણ બની રહ્યું. અલથાણ કાંકરા બીચ પાસે પાલિકાની ટીમ દ્વારા ખાડીની વાયરિંગ કામગીરી શરૂ કરાઈ. ખાડી આજુબાજુમાં જેસીબી વડે ડ્રેઝિંગ કરી અને ખાડી પહોળી કરવાની કામગીરી શરૂ કરવામાં આવી. બમરોલી અને અલથાણની ખાડી પાસે વર્ષોથી ત્રણ હજાર સાતસો ચોરસ મીટર જંગલમાં કાદવ કીચડ છે, જેને દૂર કરવામાં આવી રહ્યા છે. ખાડીની આસપાસ માટીનું ડ્રેજિંગ થતાં સાંકડી થયેલી ખાડી ફરી સો મીટર સુધી પહોંચી જશે. ખાડીપુરની સમસ્યાનો અંત લાવવા માટે આજથી સમગ્ર સુરતમાં આ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે.
સર, આપનું નામ?
મારું નામ ધર્મેશ બી મિસ્ત્રી. હું સુરત મહાનગરપાલિકામાં ડેપ્યુટી કમિશનર તરીકે ફરજ બજાવું છું અને હાલ અઠવા ઝોનમાં ઝોનલ ચીફ તરીકે ફરજ બજાવું છું.
સર, આજે અ, અહીં કઈ જગ્યાએ ખાડીને લઈને ડ્રેજિંગ ચાલી રહ્યું છે, કામગીરી ચાલી રહી છે, શું છે અને શું બાબત છે?
સુરત શહેરમાં વર્ષોથી જે ખાડીપૂર આવે છે તેને નિવારણ અર્થે અનેક ઉપાયો વિચારવામાં આવી રહ્યા છે. તેમાંના એક ઉપાય તરીકે સુરત મહાનગરપાલિકા દ્વારા માનનીય કમિશનરશ્રીના સીધા માર્ગદર્શન હેઠળ ખાડીમાં આવેલા તમામ પ્રકારના અવરોધોને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. જેના ભાગરૂપે અત્યારે આપણે ઊભા છીએ તે બમરોલી બ્રિજના ડાઉનસ્ટ્રીમના ડાઉનસ્ટ્રીમના ભાગમાં અઠવા ઝોન તરફના છેડા ઉપર જે આશરે પાંત્રીસોથી સાડત્રીસો ચોરસ મીટર જેટલા વિસ્તારની અંદર ખાડી સાંકડી થઈ ગયેલી છે, તે સાંકડી થયેલી ખાડીના વાઇડનિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
સર, અ, કેટલી પહોળી થઈ જાય છે આ કરીએ તો?
આ પુલના ઉપરવાસમાં ખાડીની હાલ પહોળાઈ આશરે એકસો દસ મીટર જેટલી છે, જે આ બમરોલી ખાડી બ્રિજ પછી અચાનક જ પચાસથી સાઠ મીટર જેટલી પહોળાઈની જ રહી જાય છે. એટલે એટલા ભાગને આ પહોળાઈ કરવાથી અમુક મીટર લંબાઈની અંદર આપણે આ ખાડી આશરે સો મીટર જેટલી પહોળાઈની થઈ જશે.